હું ખદરી તકસીન ઇમરાન ધોરણ 12 કોમર્સની પરીક્ષાની તૈયારી કરી રહી છું અને હાલમાં 4 વર્ષથી smile ટ્યુશન હબમાં અભ્યાસ કરી રહી છું. મેં ધોરણ 10માં પણ smile ટ્યુશન હબમાં જ અભ્યાસ કર્યો છે અને ત્યારે મને A1 grade પર પ્રાપ્ત થયો છે. ત્યારે મારા ઘરની પરિસ્થિતિ થોડી વિકટ હતી અને મારા માતા અને મારી બહેનના સાથ સહકારથી મેં A1 grade પ્રાપ્ત કર્યો. ધોરણ 10 પછી મારી બહેનના લગ્ન થતાં મને મારા મમ્મીને ઘરના કામમાં તેમજ આર્થિક રીતે મદદરૂપ થવાની જવાબદારી પણ મેં સ્વીકારી છે. આ ઉપરાંત મને તમામ શિક્ષકો, smile ટ્યુશન હબના અશફાક સર, ઇસ્માઇલ સર તથા મારા મિત્રો અને મારા પરિવારનો પૂરેપૂરો સાથ સહકાર અને માર્ગદર્શન પણ મળે છે. અત્યારે હું ધોરણ 12ની બોર્ડ એક્ઝામની તૈયારી કરવાની સાથે સાથે મારા મમ્મીને ઘરકામ તેમજ કલરના કામમાં પણ મદદ કરી રહી છું. ત્યારે મને જ્યારે પણ કોઈ પણ મૂંઝવણ કે પ્રશ્ન ઉદ્ભવે ત્યારે મારા મમ્મી, smile ટ્યુશન હબના તમામ શિક્ષકો તથા મારા મિત્રોએ પણ મને પૂરેપૂરો સહકાર આપ્યો છે. આવા સહકારને જોઈને મને પણ આગળ વધવાનો ખૂબ જ પ્રોત્સાહન મળે છે. ધોરણ 10ની જેમ મને પણ ધોરણ 12માં પણ એવી જ સફળતા મળશે એવી આશાએ પણ મને આત્મવિશ્વાસમાં પણ વધારો કર્યો છે.
ખત્રી તકસીન ધોરણ 12ની પરીક્ષા આપવા જઈ રહી છે. એણે રેગ્યુલર શિક્ષણ નથી લેતી, પણ પોતાની રીતે ઘર બેઠા એ પરીક્ષા આપશે. એના વાલીઓનું માર્ગદર્શન અને ખાસ કરીને smile ટ્યુશન હબના અશફાક સરે જે એમને ગાઈડ કર્યા છે તે ખરેખર કાબિલે દાદ છે. આ વર્ષે તે બેન ખૂબ સફળતા મેળવે તેવી આપણે શુભેચ્છાઓ આપીએ છીએ અને આખા જિલ્લાનું નામ રોશન કરે એવી આપણે અપેક્ષા છે. અલ્લાહ પાક એને ખૂબ ખૂબ સફળતા આપે તેવા અભિલાષા સાથે એને હું ધોરણ 12 માટે શુભેચ્છાઓ પાઠવું છું.